કે આ ગજેન્દ્ર કોણ હતો? સુખદેવજી મહારાજ કહે છે કે આસિદ ગિરિવરો રાજન સ્ત્રીકૂટ ઇતિ વિશ્રુત ક્ષીરો દેનાવૃત શ્રીમાન્યો જનાયુત મુચ્છ્રિત. પરીક્ષિત, ક્ષીરસાગરની અંદર ત્રિકૂટ નામનો એક પર્વત હતો. આ ત્રિકૂટ નામનો પર્વત કેવો હતો? તો કે સોનાનો, રૂપાનો અને ચાંદીનો પર્વત હતો. ત્રણ શિખરો હતા. અને આ ત્રિકૂટ પર્વતની પાસે શું હતું? તો કે ત્રિકૂટ પર્વતની પાસે એક સરોવર હતું. આ સરોવરમાં એક વખતે એક હાથી પોતાની હાથણીઓ અને બચ્ચાઓની સાથે સ્નાન કરવા માટે આવે છે. જો ત્રિકૂટ પર્વત એટલે શું? સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી બનેલી સૃષ્ટિ, અને એની પાસે સરોવર વસેલું છે. એટલે સરોવર એટલે શું? સંસાર. સંસાર એ શું છે? તો કે સંસાર એ સરોવર છે. અને ગજેન્દ્ર ત્યાં આગળ સ્નાન કરવા માટે આવે છે. એનો અર્થ શું થાય? તો કે ગજેન્દ્ર એટલે બીજું કોઈ નહીં, પણ ગજેન્દ્ર એટલે જીવાત્મા. તો જીવાત્મા સંસાર રૂપી સરોવરમાં સત્વગુણ, તમોગુણ અને રજોગુણોના કિનારે શું કરવા આવે છે? સ્નાન કરવા માટે આવે છે. એક વખતની વાત છે કે ગજેન્દ્ર પોતાની હાથણીઓ અને બચ્ચાઓની સાથે આવે છે અને જ્યારે સ્નાન કરતો હોય છે એ સમયે એને એક મગર પકડી લે છે પગેથી. દેખો ભાઈ, આ મગર જે પકડે ને, આ મગર પકડે એટલે શું? આપણને બધાને પણ મગર બહુ પકડી લે છે. कथा में भाई हम आना तो चाहते थे, पर मगर ये हो गया, मगर ये हो गया, मगर ये हो गया. अरे वो तो हम कर लेते, हम यात्रा में जाना चाहते थे, पर मगर मगर તો બહુ આવે. આવે કે ના આવે મગર? અગર ને મગર. ये नहीं होता तो ये हो जाता. આ મગર આપણને બહુ પકડે. ગજેન્દ્ર જ્યારે સરોવરમાં આવ્યો ત્યારે મગરે પકડ્યો અને પગેથી પકડ્યો ત્યારે હાથણીઓને બચાવે બચાવવાનો બહુ પ્રયાસ કર્યો. ગજેન્દ્ર ઈશારો કરે છે કે આમ હમ હમ. સવારથી લઈને સાંજ સુધી હાથણીઓને બચ્ચા બહુ પ્રયાસ કરે છે અને પછી ધીમે ધીમે પડતો મૂકે છે. જો જીવ માત્રની આ કથા છે.
આપણે બધા ફરતા હોઈએ ને, મારી પાસે આટલો બધો પૈસો, મારી આટલી ઓળખાણ, આટલી પહોંચ, મારો આટલો પરિવાર, બધું કહેતા કહેતા ફરતા હોઈએ, મારું કોઈ શું બગાડી લેવાનું છે? થાય ને આપણને એવી બધી ભાવનાઓ દરેક માણસને થાય. મારું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું, મારી પહોંચ કેવી, મારી ઓળખાણ કેટલી, મને પૈસાની કમી નથી, મારી પાસે મેડિક્લેમ છે. પણ પછી જ્યારે કાળરૂપી મગર પકડે છે ત્યારે થોડી ઘણી સેવા કદાચ કરે બી ખરા, દવાખાને લઈ જાય, પણ ડૉક્ટર કહે છે ને કે હવે શરીરનું કામ પતી ગયું, હવે ઘરે લઈ જાઓ અને ઘરે લઈ જઈને સેવા કરો. અને સેવા કરવાનું જ્યારે નામ આવે ત્યારે એનો ખાટલો ક્યાં પડે? ખૂણામાં એનો ખાટલો પડે. આ જીવ માત્રની સત્ય હકીકત છે, વાસ્તવિકતા છે. ખૂણામાં ખાટલો પડે અને ખાટલો પડે નહીં, પછી તો એવી સ્થિતિ થાય કે એની જોડે કોઈ વાતો કરવાય ના જાય. શું વાતો કરે? સાંભળતો તો છે નહીં. અંગમ ગલિતમ પલિતમ મુંડમ, શંકરાચાર્યજી મહારાજે કેટલી સરસ મજાની વાત લખી. કોણ વાતો કરવા જાય એની પાસે? કોઈ સાંભળતો નથી, હવે કંઈ કામનું નહીં. હું તો એક કવિતા બહુ સરસ મજાની હું કાયમ કહું કે જો થયો નિવૃત્ત, જીવનમાં ક્યારેય નિવૃત્ત ના થશો. જો થયો નિવૃત્ત તો ખૂણામાં ધકેલાતો ગયો. જો થયો નિવૃત્ત તો ખૂણામાં ધકેલાતો ગયો. માણસ જો નિવૃત્ત થઈ જાય એટલે ખૂણામાં ધકેલાય. અને પછી કહે છે કે રાહ જોતો તું કદી ઘર આખું, પગાર લઈને આવે ત્યારે, બોનસ લઈને આવે ત્યારે આખું ઘર રાહ જોતું હોય કે આયા પપ્પા આયા, એ પપ્પાને ડિસ્ટર્બ ના કરીશ. પપ્પા આવે પહેલાં તો પાણીનો ગ્લાસ હાજર થઈ જાય. કહું છું જમી લેશો? તો કે ના, જમવું થોડુંક મોડું છે. તો કે ચા પી લો. રાહ જોતું તું ઘર કદી આખું, આજે ઘરમાં છું તો ઘરથી વિસરાતો ગયો.
માણસ ઘણી વખતે તો રિટાયર્ડ થઈ જાય એટલે એની દશા કેવી થાય? પછી બિચારો ઘરમાં ને ઘરમાં હોય, હવે એની જરૂરિયાત નથી રહી ઘરને, તો ઘરમાં છે છતાં ઘરનાથી વિસરાતો ગયો. જો થયો નિવૃત્ત તો ખૂણામાં ધકેલાતો ગયો. પાસે હતું શું? થોડા ઘણા પુસ્તકો, થોડી ઘણી વસ્તુઓ. વિચાર્યું હતું કે ઘડપણમાં વાંચીશ, ઘડપણમાં મારે કામમાં આવશે, પણ જરૂરિયાત એ બધું વેચતો ગયો. ઘરડો માણસ ક્યારેક ક્યારેક જૂની જૂની વસ્તુ વેચવા માટે નીકળે ત્યારે કદાચ એની વિવશતા હશે. જો થયો નિવૃત્ત તો ખૂણામાં ધકેલાતો ગયો. હતું પાસે મંદિર, ભગવાનને શોધવા ત્યાં નીકળ્યો કે ચલો કદાચ ત્યાં મને મુક્તિ મળશે, ત્યાં મોક્ષ મળશે, ત્યાં આનંદ મળશે. હવે આખું જીવન ના કર્યું હોય તો શું મળે? હતું પાસે મંદિર, તે પૂજારી કરીને ધક્કા ખાતો ગયો. જો થયો નિવૃત્ત તો ખૂણામાં ધકેલાતો ગયો. અને પછી ધીમે રહીને કે એક દિવસ એમ્બ્યુલન્સ આવી હતી. પહેલાં તો ઘરના લોકો મને પૂછતા નહોતા કે ભાઈ તારી શું દશા છે, તારી શું, તમને કંઈ જોઈએ છે, કારણ કે થયો નિવૃત્ત, હવે ખૂણામાં ધકેલાતો ગયો. કહે છે કે એક દિવસ એમ્બ્યુલન્સ આવી હતી અને એમ્બ્યુલન્સ જ્યારે આવી ત્યારે શું થયું તે કે કુતૂહલવશ ચર્ચાતો ગયો કે શું થયું હતું એમને. સ્વાભાવિક રીતે બહાર પૂછે ને પોળમાં કે સોસાયટીમાં પૂછે કે કંઈક થયું હતું કે હા જો ને કે એમને કંઈક હમણાં કંઈક ખાધું હતું ને પછી ખાધા પછી એમને કંઈક વોમિટ થઈ કે ખાધા પછી એમને કંઈક હાર્ટ ફેલિયર થયું. તે કુતૂહલવશ ચર્ચાતો ગયો. કેવી રીતે ચર્ચાતો ગયો? કુતૂહલવશ ચર્ચાતો ગયો. અને હોસ્પિટલમાં ગયા પછી શું દશા થાય? તો કે છે કે મને શરીરનું અંત આવી ગયો, મને મુક્તિ મળી. અને બીજા દિવસે કહે છે ને કે મારું પોતાનું બેસણું હતું ત્યારે એટલી બધી વસ્તી આવી, એટલી બધી વસ્તી આવી, તો એમ થાય કે અરે અરે હું જીવતો તો હું કેટલો ખુશ થયો હોત, મારા બેસણામાં જેટલી વસ્તી આવી હતી. બેફામ સાહેબનો એક શેર છે, હતો મારો પ્રસંગ અને મારી હાજરી નહોતી, હતો મારો પ્રસંગ અને મારી હાજરી નહોતી. એટલે હાથી એટલે બીજું કોઈ નહીં, આપણો અહંકાર, આપણું અભિમાન. હાથીને તમે જુઓ, હાથીની સૂંઢ કેવી છે, તમે આગળ જુઓ ને તો લાંબી સૂંઢ છે. કેવી સૂંઢ છે હાથીની? લાંબી સૂંઢ છે. એવી રીતે માણસને બી લાંબી સૂંઢ છે. માણસની લાંબી સૂંઢ કેવી રીતે હોય? તો કે જે રીતે આ લાંબી સૂંઢ રાખીને હાથી ફરતો હોય ને વનમાં, વિચરણ કરતો હોય હાથીઓની જોડે, બચ્ચાઓની જોડે, એવી રીતે માણસ બી લાંબી સૂંઢ એટલે લાંબુ નાક રાખીને ફરે છે. ક્યારેક યશની, ક્યારેક પ્રતિષ્ઠાની, ક્યારેક ધનનું. પણ માણસનું નાક કેવું છે? તો કે માણસનું નાક લાંબુ છે. પણ ખબર ક્યારે પડે? ખબર ક્યારે પડે? કે જ્યારે કાળ પગેથી પકડે ત્યારે. કે અને પછી ઘણી વખતે માણસ ઘરડું થાય ને એટલે પછી બાકડે જાય, અને બાકડે જઈને પછી તાલી પાડીને શું કે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. માણસને ઘડપણ આવે ત્યારે ખબર પડે કે કોઈ કોઈનું નથી. પણ આ રિયાલિટીને સમજતા તો આખું જીવન નીકળી જાય. શું કરતા કરતા મારા દીકરા, મારી દીકરી, મારું ઘર, મારો પરિવાર, મારો સમાજ, મારી પાસે આટલા પૈસા, મને કોઈની પડી નથી, મારી ઓળખાણ. છેલ્લે ઘડપણ આવે ત્યારે ખબર પડે કે ભાઈ મારું મારું કરતું હતું એ છેલ્લે મારું કશું કામમાં આવતું નથી. ગજેન્દ્રએ પગ પકડ્યો એટલે કાળરૂપી જ્યારે મગર તમારો પગ પકડે ત્યારે સમજી લેવાનું કે તમારે સાવધ થઈ જવાનું. હાથણી અને બચ્ચાઓએ તો ધીમે ધીમે વિદાય લીધી, કોઈ ક્યાં સુધી પ્રતીક્ષા કરે? હવે તો ભૂખ લાગી. જે લોકો તમારી પ્રાર્થના કરતા હતા, જે તમારી સેવા કરતા હતા, હવે તો ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા કે પ્રભુ યા તો અમને બહાર લાવો કાં તો પછી અંદર જતા રહે, હવે અમે છૂટા થઈએ. જે પ્રાર્થના કરતા હતા હવે એ લોકો એવી પ્રાર્થના કરતા થઈ ગયા કે પ્રભુ હવે આમનું દુઃખ અમારાથી જોવાતું નથી, હવે અમને તમે મુક્તિ આપો. એટલે કોઈએ બહુ સરસ મજાની વાત કરી. ગુજરાતીમાં એવું કહેવાય કે સગા સગા શું કરો, સગા સગા શું કરો, સગા તો સૌ વળાવીને પાછા વળશે, એ તો લાકડા હાચા સગા તમારી ભેગા બળશે.
ગજેન્દ્રએ બહુ પ્રયાસ કર્યો, પણ અનેક પ્રયાસ કરવા છતાં પણ કહે છે કે પોતે મગરના મોઢામાંથી પોતાનો પગ બહાર કાઢી શક્યો નહીં. અને ત્યારે પૂર્વજન્મની સ્મૃતિ હતી, ત્યારે પૂર્વજન્મની સ્મૃતિથી એને યાદ આવ્યું અને એણે ભગવાનની સ્તુતિ કરી.